રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસની ઉજવણી તાલુકા શાળાના મેદાન ખાતે કરવામાં આવી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી એકવીસમી જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ જાહેર કરવામાં આવ્યો છે અને બે હજાર પંદરથી આ દિવસ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવાય છે જે અંતર્ગત આજે અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉપલેટા તાલુકા વહીવટીતંત્ર દ્વારા તાલુકા કક્ષાના યોગ દિવસની ઉપલેટાના તાલુકા શાળાના મેદાન ખાતે ઉજવણી કરવામાં આવી હતી

આ તાલુકા શાળાની મેદાનમાં તમામ લોકોએ ગ્રામજનોએ પણ હાજરી આપેલી હતી તેમજ વિવિધ ફિલ્ડના બધા અધિકારીઓએ પણ હાજરી આપેલી હતી અને આપણા માનનીય શ્રી મોદી સાહેબ જે હજાર યોગ દિવસ એકવીસ જૂન તરીકે એમણે આપ્યો છે દર વર્ષે એકવીસ જૂનના રોજ અમે લોકો ઉપલેટા મુકામે એક બહુ સરસ કાર્યક્રમનું આયોજન કરતા હોઈએ છીએ આ વર્ષે પણ તાલુકા શાળામાં તેમજ મહિલા કોલેજમાં પણ બે અલગ અલગ જગ્યાએ યોગનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ યોગ યોગાના કાર્યક્રમમાં ગામની શહેરની બધી શાળાના બાળકો પણ હાજર રહ્યા હતા તેમજ બધાએ શાંતિપૂર્ણ કાર્યક્રમ કર્યો હતો આ યોગા કાર્યક્રમમાં મોદીજીએ બહુ સરસ આખું આયોજન કર્યું હતું અને બધાના શરીર તંદુરસ્ત રહે એ માટે મોદી સાહેબે ખૂબ આ સરસ એકવીસ જૂનનો કાર્યક્રમ આપ્યો છે તો યોગ કરવાથી છે તો માટે આપણે એક જ દિવસ યોગ કરવાનો નથી કાયમીને માટે યોગ કરીએ નિરોગી રહીએ એ જ હેતુ સર મોદી સાહેબે બહુ સરસ કાર્યક્રમ આપ્યો તો આ સિવાય અમારે ભાજપે ભારતીય જનતા પાર્ટી તરફથી પણ આ સાથે સાથે આયોજન કરવામાં આવ્યું યોગાનું તો એમાં એ પણ પરિવારના બધા સભ્યો એ હાજરી થઈને અને અમે યોગાનો કાર્યક્રમ પૂરો કર્યો હતો આ સાથે બધા જ યોગાના કાર્યક્રમમાં બધા લોકોએ ગ્રામ જનતાએ આયોજનમાં ખૂબ જ સરસ ફાળો આપ્યો હતો એ બદલ ગ્રામ જનતાનો તેમજ વિવિધ ફિલ્ડમાંથી પધારેલા બધા અધિકારીઓનો તેમજ અહીંયા અમે બધા ભેગા થયા છીએ ઉત્તરાચાર તાલુકાદાર એના ધારાસભ્ય અનેક બધા વિદ્યાર્થીઓ મહાનુભાવો બોલા છે ભારતને યોગનું બદલાન આપનાર મોદી સાહેબનું પણ પ્રવચન રાખવામાં આવ્યું હતું આપણા મુખ્યમંત્રી શ્રી સિંદેભાઈનું પણ પ્રવચન રાખવામાં આવ્યું હતું અને યોગ શું છે એ લોકોને જાણકારી તો મોદી સાહેબે ખૂબ આપી દીધી છે છતાં યોગ છે એ એક દિવસનો કાર્યક્રમ નથી કે આપણા જીવનની એક આપણા પ્રણાલી બનાવવાની છે આપણે જીવનને યોગમય કરી દેવાનું છે અને યોગ આપણા શરીર મન આત્મા આ બધાને આપણે એકદમ આપણે બેલેન્સ કરી શકીએ છીએ અને આ બેલેન્સ કરવા માટે આપણે પ્રાણાયામ યોગ અષ્ટાંગ યોગ નોખા નોખા જે કંઈ આપણે અનુકૂળતા આવે એ કરવાના એટલે અગિયારની અંદર અનેક બાકી પ્રભાવિત આખાની અંદર યોગની મહામારી કાર્યક્રમ બધું બનાવ્યો છે અને લોકોને એકદમ દુષ્પ્રયોગ ભાઈ બનાવી દીધા છે કામ મોદી સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ બ્યુરો રિપોર્ટ અર્શિવાયા હીર ઉપલેટા